ટેસ્ટી ચટાકેદાર ગરમીમાં એકદમ નવું અને એકદમ ઝડપથી બની જાય તેવું શાક ખાવું હોય તો એકદમ પરફેક્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બાફેલા બટેટાનું એકદમ ટેસ્ટી, લગ્ન પ્રસંગમાં હોય તેવું ચટાકેદાર, ગરમીમાં ખાવાની મજા આવશે. તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે. તો આ શાકની રેસીપી શરૂ કરતાં પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે મસાલો તૈયાર કરીશું. તો એક ટેબલ સ્પૂન ધાણા, એક ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન વરિયાળી એડ કરીશું અને હવે ત્રણેયને આપણે સરસ એવું ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે અધકચરો આપણે ભૂકો કરવાનો છે. તમે ખાયણી દસ્તામાં પણ કરી શકો છો. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે. તો બે ટેબલ સ્પૂન ઘી લેશું અને ઘી બળી ના જાય એના માટે માત્ર એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને સરસ એવું ગરમ થાય એટલે એક ટીસ્પૂન જીરું એડ કરીશું. સાથે ત્રણથી ચાર આપણે મરી અને ત્રણ લવિંગ એડ કરીશું, એક તમાલપત્ર એડ કરીશું, થોડી હિંગ એડ કરી દઈશું અને તૈયાર કરેલો મસાલો એડ કરી દઈશું. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું એટલે બહુ બળે નહીં અને એકદમ ઝડપથી આપણે એને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ એવી ફ્લેવરફુલ આ શાક બનશે, ખૂબ જ ટેસ્ટી લાગશે અને એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો આ શાકની રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, વઘાર સરસ એવો થઈ ગયો. હવે મેં અહીંયા ત્રણ નંગ ટામેટાં લીધા છે, એને આ રીતે મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. તમે ઝીણા કટ કરીને પણ લઈ શકો છો. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને આ ટામેટાને એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. એની પહેલાં આપણે એડ કરીશું બે તીખી લીલી મરચી. તો તીખાશ તમને જો જેટલી જોઈએ એ પ્રમાણે એડ કરવાની, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીશું. મીઠાના લીધે ટામેટાં ઝડપથી સોફ્ટ થઈ જશે. તો હવે આપણે સરસ એવું ઢાંકી અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો ત્રણથી ચાર મિનિટમાં ટામેટાં બધા જ સોફ્ટ થઈ જશે, એકદમ મેસી થઈ જશે. તો અહીંયા તમે જુઓ, જો મોટા ટામેટાં આ રીતે કટ કર્યા હોય તો તમે એની છાલને પણ દૂર કરી શકશો. તો આ રીતે તમે જુઓ, હું મેશ કરું છું તો ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને એની ગ્રેવી જેવું તૈયાર થઈ જશે. તો આપણે હલકા આ રીતે થોડા પ્રેસ કરી અને મેશ કરી દેવાના, એટલે એકદમ સરસ શાકમાં ગ્રેવી તૈયાર થઈ જશે. તો એક્સ્ટ્રા કોઈ ગ્રેવીની જરૂર નથી. ડુંગળી વગર અને લસણ વગર આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકદમ સરસ રીતે મેં મિક્સ કરી દીધા. હવે મસાલા એડ કરીશું. તો એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, તીખાશ તમને જોઈએ એ પ્રમાણે, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડી હિંગ એડ કરીશું.
અને સારી રીતે મિક્સ કરીશું. આ શાક છે એ થોડું લાલ કલર ઉપર જ હોય તો તમારે જો તીખાશ ઓછી ખવાતી હોય તો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું અને હળદર એકદમ ઓછી એડ કરવાની. હવે એકદમ સારી રીતે બધા મસાલાને મિક્સ કરી લેશું અને સરસ એવા સાતળી લેશું. પછી બાફેલા બટેટા એડ કરવાના છે. તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટેટાને આ રીતે કટ કરીને લઈ લીધા છે. તો બાફેલા બટેટા પહેલેથી જ તૈયાર હશે તો આ શાક માત્ર પાંચ મિનિટમાં તૈયાર થઈ જશે. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે ગ્રેવી કરવાની છે. તો એના માટે આપણે સરસ એવું આ રીતે મિક્સ કર્યા પછી બધા મસાલાની ફ્લેવર બટેટામાં આવી જાય પછી એમાં પાણી એડ કરીશું. તો હું અહીંયા એક કપ પાણી એડ કરું છું. તમને જેટલી ગ્રેવી પતલી કે ઘાટી પસંદ હોય એ રીતે પાણી એડ કરવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો જો મોટા ટુકડા બટેટાના હોય તો તમે એને થોડા આ રીતે પ્રેસ કરી દેજો, એટલે ગ્રેવી છે એ ઘાટી થઈ જશે અને ખાવાની ખૂબ મજા આવશે. અને હવે આપણે આ ગ્રેવીને સરસ એવી કૂક કરવાની છે. તો ફરીથી આપણે ઢાંકી દઈશું અને ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દેશું. બે મિનિટ પછી આ રીતે ઉપર તમે જુઓ તેલ તરવા લાગશે. તમે જુઓ આ રીતે તમે ખોલીને જોશો તો તમને ખબર પડશે આ રીતે ઉપર તેલ તરવા લાગશે, સાથે ગ્રેવી સરસ એવી ઘટ થઈ જશે અને શાકમાં પણ ખૂબ જ સરસ એવી મસાલાની સ્મેલ પણ આવવા લાગશે. અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. જો તમે બે રોટલી ખાતા હશો તો ડબલ રોટલી ખાશો, એટલે કે ચાર રોટલી ખાઈ જશો, એટલું ટેસ્ટી આ શાક બને છે. અને નાના બાળકોથી લઈ મોટા બધાને બટેટાનું શાક તો ખૂબ જ ભાવતું હોય, પણ આ રીતે નવી જ રીતે ગરમીમાં એક પણ શાકભાજી ના મળતા હોય ત્યારે તમે આ શાકને બનાવો છો, બધાને ખૂબ પસંદ આવશે. મહેમાનો હોય કે ઘરે બનાવવું હોય તો આ ટિફિન માટે પણ બેસ્ટ એવું શાક તૈયાર થશે. તો આપણું શાક એકદમ સરસ એવું હવે તૈયાર થઈ ગયું છે. તો બે મિનિટ મેં ફરીથી એને કૂક કરી લીધું હતું, ઉપરથી ધાણા એડ કરી દીધા અને હવે આ શાકને આપણે સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી અને એકદમ સરળ રીતે બની જતું બાફેલા બટેટાનું આ શાક જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. બધાને બહુ પસંદ આવશે અને એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો અને શેર કરજો. Thank you for watching.